ઉત્તર ગુજરાતમાં પૂરની સ્થિતિને પગલે કચ્છનો રેલવે વ્યવહાર રફે દફે થઈ ગયો છે. પહેલા મોરબીમાં અતિભારે વરસાદથી માળિયા ટ્રેક ધોવાયા બાદ હવે બનાસના વહેતા નીરથી કચ્છના રેલવે વ્યવહારને વ્યાપક અસર પહોંચી છે. તેવામાં મુંબઈથી નીકળેલી કચ્છ એક્સપ્રેસ આજે વહેલી સવારે પાલનપુરમાં અટકી ગઈ હતી અને પાલનપુરથી કચ્છના પેસેન્જરોને બસ મારફતે રવાના કરાયા હતા. બાંદ્રા ટર્મિનલથી 5 વાગ્યાના બદલે ગઈકાલે કચ્છ એક્સપ્રેસ 6:30 વાગ્યે ઉપડી હતી અને આજે વહેલી સવારે 4:30 વાગ્યાના અરસામાં પાલનપુર પાસે બ્રેકડાઉન થઈ હતી. ત્યારે ટ્રેનમાં મુસાફરી કરતા પ્રવાસીઓને પાલનપુરથી બસ મારફતે કચ્છ રવાના કરાયા હતા. 16 બસ મારફતે 900 પ્રવાસીઓને સ્ટેટ ટ્રાન્સપોર્ટ મારફતે કચ્છ પહોંચાડવામાં આવ્યા હોવાનું રેલવે એરિયા મેનેજર કુશાર્ગ મિત્તલે જણાવ્યું હતું. તો ગઈકાલે સયાજીનગરી એક્સપ્રેસ મુંબઈથી નીકળી જ ન હતી. આજે પણ ભુજથી નીકળનારી સયાજીનગરી એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. ભુજના સ્ટેશન માસ્તર કે કે શર્માએ કહ્યું હતું કે આજે સવારે આલા હજરત ટ્રેન આવી પહોંચી હતી, જે સાંજે રવાના કરાઈ હતી અને કચ્છ એક્સપ્રેસને પણ ઉપાડવામાં આવી હતી. જ્યારે સયાજીનગરી એક્સપ્રેસ આજે પણ કેન્સલ કરાઈ છે. તો આજે મુંબઈથી નીકળનારી એસી એક્સપ્રેસ ટ્રેન પણ કેન્સલ થઈ હોવાનું તેમણે ઉમેર્યું હતું. તો ગત રાત્રે ભુજથી નીકળેલી કચ્છ એક્સપ્રેસ ટ્રેન પાલનપુર પાસે અટવાયા બાદ આજે સવારે 11 કલાકે માંડ સુરત સુધી પહોંચી હતી અને બપોરે 3 વાગ્યા બાદ બાંદ્રા ટર્મિનલ પહોંચી હતી. રેલવેમાં મુસાફરી કરતા પ્રવાસીઓને આ રીતે વ્યાપક નુકસાનીનો સામનો કરવો પડે છે.
पैसेंजर्स जहाँ पे भी अगर सडनली कहीं ऐसा होता है, जैसे आज सुबह हुआ कच्छ एक्सप्रेस को हमको पालनपुर में टर्मिनेट करना पड़ा, तो उसके लिए हमने इमरजेंसी में स्टेट ट्रांसपोर्ट से लाइज करके 20 बसेज अरेंज की थी। उनको स्टेशन पे, पालनपुर बड़ा स्टेशन है, फिर भी हम लोगों ने छोटी मोटी जो कैटरिंग रिक्वायरमेंट्स थी वो पूरी करके उनको बसों में चढ़ा दिया है और मुझे जैसा बताया गया है 900 पैसेंजर वहाँ से रवाना हो चुके हैं।